આજે આપણે સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ 12 નકશો સમજીએ એનો અભ્યાસ કરીશું. પ્રસ્તાવના. મિત્રો, આપણે સૌ ગુજરાતના તેમજ ગુજરાત બહારના જુદા જુદા સ્થળોની મુલાકાતે જઈએ છીએ. આપણી જેમ જ વિવિધ પ્રદેશોના પ્રવાસીઓ ગુજરાતના જુદા જુદા પ્રવાસન સ્થળો જેવા કે સોમનાથ, દ્વારકા, તરણેતર, અંબાજી, ધોરડો, સાપુતારા વગેરે સ્થળોની મુલાકાત લે છે. તેઓ આ પ્રવાસન સ્થળોના ભૌગોલિક વિસ્તારથી અજાણ હોવા છતાં પોતે નિશ્ચિત કરેલ સ્થળો સુધી ખૂબ જ સરળતાથી પહોંચી જાય છે. તેનું કારણ શું? કારણ માત્ર એટલું જ કે તેમની પાસે પ્રવાસન સ્થળો દર્શાવતા નકશા હોય છે. તેઓ નકશા વાંચન દ્વારા પોતાના પ્રવાસન સ્થળ અંગેની માહિતી પ્રાપ્ત કરી શકે છે. વર્તમાન સમયમાં પ્રવાસ ઉપરાંત બીજા અનેક પ્રકારના હેતુઓ માટે નકશા ખૂબ જ ઉપયોગી બની ગયા છે. આજે તો વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં જીપીએસ, ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમની મદદથી તમે વિશ્વના કોઈ પણ સ્થળે સ્વયં પહોંચી શકો છો. તો ચાલો આજે આપણે આ પ્રકરણમાં નકશા વિશે સમજ મેળવીએ. નકશો. સૌપ્રથમ તો નકશો એટલે શું એ આપણે જાણીએ. નકશો એટલે પૃથ્વીના કોઈ પણ ભાગનું કાગળ પરનું આલેખન. નકશો આપણને જે તે પ્રદેશની માહિતી પૂરી પાડી શકે છે અને તેની મદદથી ઘણી બધી બાબતો જાણી શકાય છે. પૃથ્વીનો ગોળો પૃથ્વીનો અભ્યાસ કરવા માટે ઉપયોગી છે, પણ જ્યારે પૃથ્વીના કોઈ એક ખંડ, દેશ, રાજ્ય, જિલ્લા, તાલુકા, શહેર કે ગામનો અભ્યાસ કરવા માટે નકશો વધારે ઉપયોગી છે. નકશા શબ્દનો અંગ્રેજી પર્યાય મેપ છે. મૂળ લેટિન ભાષાનો શબ્દ મેપ્પા મુંડી ઉપરથી અપભ્રંશ થઈને મેપ શબ્દ બન્યો છે. તેનો અર્થ મેપ હાથમાં રાખી શકાય તેવો કાપડનો ટુકડો એવો થાય છે. મેપ્પા એટલે હાથમાં રાખી શકાય તેવો કાપડનો ટુકડો અને મુંડી એટલે વિશ્વ એવો અર્થ થાય છે.
એના પછી છે નકશા પોથીના નકશા, એટલાસ મેપ. પૃથ્વી અથવા તેના વિશાળ ભાગની બહુવિધ વિગતો દર્શાવતા નકશાના સમૂહને નકશા પોથી કહે છે. તેમાં રાજકીય, વહીવટી, પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવેલ હોય છે. નકશાની મદદથી જે તે પ્રદેશની સંપૂર્ણ વિગતો જાણી શકાય છે. નકશા વિવિધ પ્રદેશની મહત્ત્વની વિગતો જેવી કે પ્રાકૃતિક પર્વત, ઉચ્ચ પ્રદેશ, મેદાન, નદી, સરોવર વગેરે અને સાંસ્કૃતિક એટલે પરિવહન, ઉદ્યોગો, ખેતી, સિંચાઈ વગેરે દર્શાવે છે. નકશાના પ્રકાર. નકશાના મુખ્ય બે પ્રકાર છે: હેતુ આધારિત નકશા અને માપ પ્રમાણે નકશા. એમાં હેતુ આધારિત નકશા જોઈએ આપણે. થીમેટિક મેપ. આ પ્રકારના નકશા જરૂરિયાત પ્રમાણેની વિગતો આધારે તૈયાર કરવામાં આવે છે. હેતુ આધારે તૈયાર થતા નકશાને તેમાં દર્શાવતી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતોના આધારે મુખ્ય બે વિભાગમાં વર્ગીકૃત કરવામાં આવ્યા છે: પ્રાકૃતિક નકશા અને સાંસ્કૃતિક નકશા. એમાં પ્રાકૃતિક નકશાની માહિતી આપણે મેળવીએ. પ્રાકૃતિક નકશા, ફિઝિકલ મેપ. કુદરત નિર્મિત વિગતોનું આલેખન કરતા નકશાઓને પ્રાકૃતિક નકશા કહે છે. પ્રાકૃતિક નકશામાં પૃથ્વીના પ્રાકૃતિક ભૂમિ સ્વરૂપો જેમ કે પર્વત, ઉચ્ચ પ્રદેશ, મેદાન, નદીઓ, મહાસાગરો વગેરે દર્શાવવામાં આવે છે. વન્ય પ્રાણીઓ, વનસ્પતિ જંગલો, ખનિજ વગેરેનું વિવરણ દર્શાવતા નકશાઓ પ્રાકૃતિક નકશાના ભાગ છે. પ્રાકૃતિક નકશામાં ભૂપૃષ્ઠના હવામાન કે આબોહવાના અને ખગોળીય નકશાનો સમાવેશ થાય છે. ભૂપૃષ્ઠના નકશા. આ નકશામાં પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, જળ પરિવાહ વગેરે દર્શાવેલ હોય છે. એના પછી હવામાન આબોહવાના નકશા. આ નકશા સ્થળ કે પ્રદેશના હવામાન આબોહવાના તત્વો, તાપમાન, વરસાદ, પવનો વગેરેની માહિતી દર્શાવે છે. ખગોળીય નકશા.
આ ત્રણેય પ્રાકૃતિક નકશાના ભાગ છે. ગ્રહો, ઉપગ્રહો, આકાશગંગા, નક્ષત્રો વગેરે અવકાશી પદાર્થોની માહિતી આપતા નકશા ખગોળીય નકશા કહે છે. એના પછી હેતુ આધારિત નકશાનો બીજો પ્રકાર છે સાંસ્કૃતિક નકશા. માનવ સર્જિત વિગતોનું આલેખન કરતા નકશાને સાંસ્કૃતિક નકશા કહે છે. આ નકશામાં માનવીની વિવિધ પ્રવૃત્તિઓનો નિર્દેશ કરેલ હોય છે. રાજ્યનો નકશો, ખેતી, વસ્તી, પરિવહનના નકશા સાંસ્કૃતિક નકશાના ઉદાહરણ છે. આ પ્રકારના નકશાનો ઉપયોગ પણ સામાજિક વિજ્ઞાનમાં થાય છે. સાંસ્કૃતિક નકશામાં હવે જોઈએ રાજકીય નકશો, ઔદ્યોગિક નકશો, ઐતિહાસિક નકશો, એ ત્રણ આવે છે સાંસ્કૃતિક નકશામાં. એમાં સૌથી પહેલાં આપણે માહિતી મેળવીશું સાંસ્કૃતિક નકશો, રાજકીય નકશાની. ખંડ, દેશ, સ્થાનિક વહીવટીતંત્ર તથા તેની સરહદોની માહિતી આપતા નકશા રાજકીય નકશા કહે છે. એના પછી છે ઔદ્યોગિક નકશો. ઔદ્યોગિક નકશા તો ઔદ્યોગિક ક્ષેત્રો, ઉદ્યોગોનો તબક્કાવાર ઇતિહાસ, ઉત્પાદન વગેરેની માહિતી ઔદ્યોગિક નકશાઓમાં આપવામાં આવે છે. અને એના પછી છે ઐતિહાસિક નકશા. પ્રાદેશિક કે રાષ્ટ્રીય વહીવટીતંત્રનો ઇતિહાસ દર્શાવતા નકશા ઐતિહાસિક નકશા કહે છે. પ્રાકૃતિક નકશા વિશે આટલી જાણકારી મેળવ્યા બાદ ચાલો હવે આપણે માપ આધારે નકશાના પ્રકાર વિશે જાણીએ. માપ આધારે નકશાના પ્રકાર. તો માપ આધારે નકશાના બે પ્રકાર છે. પહેલો છે મોટા માપના નકશા અને બીજું છે નાના માપના નકશા. સામાન્ય રીતે પહેલાં આપણે મોટા માપના નકશા જોઈએ. સામાન્ય રીતે એક નકશાનું પ્રમાણ માપ 1 સેન્ટીમીટર 50 કિલોમીટર કરતાં ઓછી હોય તો તેને મોટા માપના નકશા કહે છે. અહીં નકશામાં 1 સેન્ટીમીટર બરાબર 50 કિલોમીટર પૃથ્વી પર વાસ્તવિક અંતર દર્શાવે છે. મોટા માપના નકશામાં વિગતો વધારે દર્શાવેલ હોય છે, જેમ કે તાલુકા, શહેર કે ગામના નકશા મોટા માપના નકશાના ઉદાહરણ છે. એના પછી છે નાના માપના નકશા.
તો નાના માપના નકશામાં પૃથ્વી સપાટીનો વિશાળ વિસ્તાર દર્શાવવામાં આવે છે. જેમ કે જુદા જુદા ખંડ કે દેશના નકશાને નાના માપના નકશા કહે છે. વિશ્વનો નકશો, દેશના નકશા, નકશા પોતીના નકશા. નાના માપના નકશાના ચાર પ્રકાર છે. A atlas, B cadastral, C સ્થળ વર્ણન અને ડી ભીંત નકશા. નીચે આપેલ નકશાઓનું અવલોકન કરી તેના પ્રકારની નોંધ કરવાની છે. જુઓ, આ પહેલો નકશો છે એ ગુજરાતનો છે. તેમાં વિવિધ જિલ્લા તેમજ તેમનું સ્થાન દર્શાવવામાં આવેલું છે. આ ગુજરાતનો રાજકીય નકશો છે, એટલા માટે રાજકીય નકશો કહેવાય. આ છે બીજો નકશો, જે ભારતના વિવિધ રાજ્યો, દરેક રાજ્યની રાજધાની, ભારતના કેન્દ્રશાસિત પ્રદેશો વગેરે દર્શાવેલું છે. દેખાય છે ને, દેશની રાજધાની, રાજ્યનું પાટનગર. તો આ ભારતનો રાજકીય નકશો કહેવામાં આવે છે. એના પછી જુઓ, આ નકશો છે જેમાં વિવિધ નદીઓ, પર્વતો, ઉચ્ચ પ્રદેશો, રણ પ્રદેશ એટલે કે ભારતનું ભૂપૃષ્ઠ દર્શાવેલ છે. ભારતનો અહીંયા ભૂપૃષ્ઠ દર્શાવેલું છે એટલે ભારતનો પ્રાકૃતિક નકશો એને કહેવામાં આવે છે. એના પછી આ છે આખું દુનિયાનો નકશો. દેખાય છે દુનિયાના, એમાં જુઓ એશિયા, બધા ખંડ આપેલા છે. એશિયા, યુરોપ, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા, એન્ટાર્કટિકા, એ બધા ખંડ આપેલા છે. એટલે આપણે એમ કહી શકાય કે તે દુનિયાનો રાજકીય નકશો છે. ગુજરાતનો રાજકીય નકશો જોયો, ભારતનો રાજકીય નકશો જોયો, આ દુનિયાનો રાજકીય નકશો છે. એના પછી આટલું જાણો. ભારતમાં નકશાઓ બનાવતી મુખ્ય ત્રણ સંસ્થાઓ છે. નાટમો, જેને National Atlas Thematic Map Organisation કહેવામાં આવે છે. આ સંસ્થા કોલકાતામાં આવેલી છે. તે વિતરણ દર્શાવતા નકશાઓનું નિર્માણ કરે છે. એના પછી છે NRSA, એને નેશનલ રિમોટ સેન્સિંગ એજન્સી, પરીક્ષામાં પૂછી શકે છે આનું પૂરું નામ એમ. આ સંસ્થા હૈદરાબાદમાં આવેલી છે. તે ઇસરો દ્વારા અવકાશમાં સ્થાપિત ઉપગ્રહો દ્વારા લેવાયેલ તસવીરથી નકશાઓ તૈયાર કરે છે. સર્વે ઓફ ઇન્ડિયા, આ સંસ્થા દહેરાદૂન ખાતે આવેલી છે. આ સંસ્થા નકશા નિર્માણ અને તેના ઉપયોગ માટેની મંજૂરી આપે છે. આપણા પાઠ્યપુસ્તકના નકશા આ સંસ્થા દ્વારા પ્રમાણિત કરેલ છે. બરાબર? ત્રણે ત્રણ સંસ્થા આપણે જોઈ લીધી. આપણે જોઈએ નકશાના અંગો. નકશો પૃથ્વીના ભાગની માહિતી દર્શાવતો હોવાથી તેને તૈયાર કરતી વખતે કે નકશો વાંચતી એટલે કે સમજતી વખતે કેટલીક અગત્યની બાબતો ધ્યાનમાં લેવી જોઈએ. નકશાની ચાવીરૂપ બાબતોને નકશાના અંગ કહે છે. નકશાના મુખ્ય ત્રણ અંગો છે. આ ત્રણ અંગ દિશા, પ્રમાણ માપ અને રૂઢ સંજ્ઞાઓ છે. તો ચાલો આપણે આ ત્રણેય વિશે માહિતી મેળવીએ. એમાં જોઈએ પહેલાં દિશા, ડાયરેક્શન. સામાન્ય રીતે તમે નકશામાં અવલોકન કરો છો ત્યારે તમે ચિહ્ન, આ એરો અને એન લખ્યું છે ને, એવું જુઓ છો. આ તીરનું નિશાન ઉત્તર દિશાનો સંકેત કરે છે. જ્યારે તમને ઉત્તર દિશાનું જ્ઞાન હોય તો અન્ય બીજી દિશાઓ પણ નક્કી કરી શકો છો. તમે ઉગતા સૂર્ય સામે મુખ રાખીને ઊભા રહો તો તમારો ડાબો હાથ ઉત્તર દિશા બાજુ અને જમણો હાથ દક્ષિણ દિશા બાજુ આવશે. તમે ઉગતા સૂર્ય સામે ઊભા છો તે તમારી પૂર્વ દિશા છે અને પીઠ બાજુની પશ્ચિમ દિશા છે. હવે જુઓ, આ આકૃતિમાં ચાર મુખ્ય દિશાઓ દર્શાવેલી છે, જ્યારે અન્ય ચાર મધ્યવર્તી દિશાઓ છે. ઉત્તર પૂર્વને ઈશાન, દક્ષિણ પૂર્વને અગ્નિ, દક્ષિણ પશ્ચિમને નૈઋત્ય અને ઉત્તર પશ્ચિમને વાયવ્ય દિશા કહે છે. દિશાઓ અને મધ્યવર્તી દિશાઓની મદદથી નકશામાં કોઈ પણ સ્થળ શોધી શકાય છે. હવે જુઓ પ્રવૃત્તિ. આકૃતિના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો. તમારા પાઠ્યપુસ્તકમાં પણ છે આકૃતિ. અહીંયા જો તમારી સ્ક્રીન ઉપર દેખાય છે આકૃતિ. પહેલું છે મંદિરની દિશા. તો જુઓ દેખાય છે મંદિરની દિશા, તો એ પૂર્વ દિશા છે. મંદિર પૂર્વ દિશામાં આવેલું છે. પછી પોસ્ટ ઓફિસથી કૂવાની દિશા. પોસ્ટ ઓફિસ અહીંયા છે મંદિરની નીચે અને કૂવાની દિશા એની પશ્ચિમ દિશા છે. તળાવથી પાણીની ટાંકીની દિશા એ પૂર્વ દિશા છે. અને ખેતરથી, જો ખેતર દેખાય છે ને, ખેતરથી પોસ્ટ ઓફિસની દિશા એ પૂર્વ દિશા છે. એના પછી આટલું જાણો.
હોકાયંત્ર. ચુંબકના ગુણધર્મને આધારે વિકસાવવામાં આવેલ સાધનને હોકાયંત્ર કહે છે. હોકાયંત્ર કાચથી ઢંકાયેલું બોક્સની અંદર એક ચુંબકીય સોય ધરી પર રાખેલી હોય છે, જે મુક્ત રીતે ફરી શકે છે. સોય ઉપર એન અને એસ, એન એટલે નોર્થ, એસ એટલે સાઉથ દર્શાવેલ હોય છે. હોકાયંત્રનો ઉપયોગ વહાણ, સ્ટીમર, સબમરીન, વિમાન વગેરેમાં દિશા નિર્ધારણ માટે થાય છે. હવે આપણે નકશાના બીજા અંગ પ્રમાણ માપ વિશે જાણીશું. પ્રમાણ માપની વિગતે ચર્ચા કરતા પહેલા આપણે પ્રશ્નનો ચર્ચા કરીએ. હોકા યંત્રની સોય હંમેશા ઉત્તર દક્ષિણ દિશા તરફ જ શા માટે હોય છે? તો જોઈએ, પૃથ્વી એક ચુંબક તરીકે વર્તે છે. મુક્ત રીતે ફરી શકતું ચુંબક ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર રહે છે, કારણ કે તેની પર પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રની અસર થાય છે. પૃથ્વીનો ચુંબકીય દક્ષિણ ધ્રુવ તેના ભૌગોલિક ઉત્તર ધ્રુવ પાસે અને પૃથ્વીનો ચુંબકીય ઉત્તર ધ્રુવ તેના ભૌગોલિક દક્ષિણ ધ્રુવ પાસે છે. પૃથ્વીના ભૌગોલિક ધ્રુવ અને ચુંબકીય ધ્રુવ બરાબર એક જ સ્થાને નથી. આથી હોકા યંત્રની સોય હંમેશા ઉત્તર દક્ષિણ દિશા તરફ જ હોય છે. હવે એના પછી આપણે જોઈએ પ્રમાણ માપ એટલે કે સ્કેલ. પૃથ્વી ઉપરના કોઈ પણ બે સ્થળ વચ્ચેનું અંતર અને તે બંને સ્થળોના નકશા ઉપરના અંતર વચ્ચેના ગુણોત્તરને પ્રમાણ માપ કહે છે. વ્યાખ્યા પૂછાય એવી છે પરીક્ષામાં. પ્રમાણ માપ 1 સેમી 100 કિલોમીટર હોય, એટલે કે નકશામાં દર્શાવેલ 1 સેન્ટીમીટર વાસ્તવિક પૃથ્વી પરનું અંતર 100 કિલોમીટર છે. અંતર દોરી કે માપપટ્ટીની મદદથી શોધી શકાય છે. એના પછી છે રૂઢ સંજ્ઞાઓ, કન્વેન્શન સાઇન. વિદ્યાર્થી મિત્રો, તમે ઘરેથી શાળાએ આવો છો ત્યારે કેટલાક વિશિષ્ટ ચિહ્નો કે પ્રતીકોનું અવલોકન કર્યું હશે. પ્રવૃત્તિ જોઈએ. નીચે આપેલ કોષ્ટકમાં તમે જોયેલા ચિહ્નો અહીંયા આપેલા છે. એની ત્યાં તમારે લખવાના છે કે ચિહ્ન શાનું છે. જુઓ, પહેલું છે હોસ્પિટલનું, બીજું ચિહ્ન છે પેટ્રોલ પંપનું અને ત્રીજું ચિહ્ન છે હોર્ન, પછી આમ લીટી દોરી છે તો નો હોર્ન એટલે હોર્ન વગાડવું નહીં, અહીંયા હોર્ન નહીં વગાડવાનું એમ કહ્યું છે.
નકશામાં જુદી જુદી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવવા કેટલાક વિશિષ્ટ ચિહ્નોનો ઉપયોગ થાય છે. તેને રૂઢ સંજ્ઞાઓ કહે છે. નકશામાં રૂઢ સંજ્ઞાઓ દર્શાવવા માટે નિશ્ચિત અક્ષરો, છાયાપ્રકાશ, રંગો, ચિત્રો અને રેખાઓનો ઉપયોગ કરવામાં આવે છે. આ રૂઢ સંજ્ઞાઓની મદદથી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો સરળતાથી દર્શાવી શકાય છે. નકશાની રૂઢ સંજ્ઞાઓની ભાષા એટલે કે ચિહ્નો સરળ અને સર્વમાન્ય ભાષા છે. આ ચિહ્નો સંદર્ભે આંતરરાષ્ટ્રીય સમજૂતી હોવાથી નકશાઓમાં રૂઢ સંજ્ઞાઓનો ઉપયોગ થાય છે. પ્રવૃત્તિ: આપેલ કોષ્ટકમાં રૂઢ સંજ્ઞાઓનું અવલોકન કરવાનું છે. જુઓ, બાબત આપેલી છે ને રૂઢ સંજ્ઞા એટલે કઈ વસ્તુ માટે કઈ રૂઢ સંજ્ઞા વપરાય છે એ છે. તો જુઓ, પર્વત માટેની રૂઢ સંજ્ઞા, એના પછી ટેકરી માટેની એની સામે છે રૂઢ સંજ્ઞા. દરેકે દરેક શબ્દની સામે એની રૂઢ સંજ્ઞા આપેલી છે. શિખર, એની સામે રૂઢ સંજ્ઞા છે. ઘાટ, એની સામે પણ રૂઢ સંજ્ઞા આપેલી છે. નદી દર્શાવવા માટે કઈ રૂઢ સંજ્ઞા વપરાય એ આપેલી છે. એ જ રીતે નદીઓનો સંગમ, નદી પરનો બંધ, પાકો માર્ગ, રેલ માર્ગ, દીવાદાંડી, પોસ્ટ ઓફિસ, સર્કિટ હાઉસ, નકશાની ઉત્તર દિશા. એમાં જુઓ, આ બધી સામે જે છે બધી રૂટ સંજ્ઞાઓ છે. નકશાની ઉત્તર દિશામાં છે, એરો કરીને ઉ લખ્યું છે. ઉ એટલે ઉત્તર દિશા દર્શાવે છે. હમણાં એન લખેલું હતું, એન એટલે નોર્થ, નોર્થ એટલે ઉત્તર દિશાની વાત કરી હતી. એના પછી છે જિલ્લાની સીમા, રાજ્યની સીમા, આંતરરાષ્ટ્રીય સરહદ, પ્રમાણમાપ, દેશની રાજધાની, રાજ્યનું પાટનગર, જિલ્લાનું મથક, શહેર, જંગલો, પોલીસ સ્ટેશન. પોલીસ સ્ટેશન માટે જુઓ, PS એ તો યાદ રહી જાય, પોલીસનો પી, સ્ટેશનનો એસ. એ જ રીતે પોસ્ટ અને તાર ઓફિસ, એમાં પોસ્ટનો પી, તારનો ટી અને ઓફિસનો ઓ, PTO, એ યાદ રહી જાય. પછી પોસ્ટ ઓફિસમાં PO.
પોસ્ટનો પી અને ઓફિસનો ઓ. એ જ રીતે સર્કિટ હાઉસ, સર્કિટનો સી અને હાઉસનો એચ. એ રીતે યાદ રહી જાય. હવે નકશામાં જ્યારે નકશામાં લખવામાં ના આવે કે અહીંયા બંધ આવેલો છે, અહીંયા પાકો માર્ગ છે, અહીંયા રેલ માર્ગ છે, એ બધું બતાવવા લખવામાં આવે નહીં. એટલે આ રીતે નીચે દર્શાવી દીધેલું હોય છે. જે નકશો હોય એની નીચે સાઈડમાં આવી રીતે, દાખલા તરીકે જુઓ, પીએસ, તો જ્યાં નકશામાં પીએસ લખ્યું એનો અર્થ કે ત્યાં પોલીસ સ્ટેશન આવેલું છે, બરાબર? એ રીતે દર્શાવવામાં આવે છે. હવે એના પછી જોઈએ આપણે, ચિહ્નો ઉપરાંત નકશામાં જુદા જુદા રંગ અને રંગ સ્તરથી વિભિન્ન પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવી શકાય છે. હવે જુઓ, બીજો એક કોષ્ટક જોઈએ આપણે. આ જે કોષ્ટક છે એમાં પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતોને રંગ વડે દર્શાવેલી છે. જુઓ, વિગત અને રંગ. એમાં જુઓ, ભૂમિ સ્વરૂપ, તેની માટે કથ્થઈ અથવા બદામી રંગનો ઉપયોગ થાય છે. એ જ રીતે જળ સ્વરૂપ, એની માટે વાદળી રંગનો ઉપયોગ થાય છે. વનસ્પતિ પ્રદેશ, એની માટે લીલા રંગનો ઉપયોગ થાય છે. રેલ માર્ગ દર્શાવવા માટે કાળો રંગ વપરાય છે. જમીન માર્ગ દર્શાવવા માટે લાલ રંગ વપરાય છે અને ખેતી દર્શાવવા માટે પીળો રંગ વપરાય છે. એના પછી પાઠનો છેલ્લો મુદ્દો જોઈએ આપણે, ભારતનું સ્થાન. ભારત એક વિશાળ ભૂમિભાગ છે. ભારત દેશ પૃથ્વી પર ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં આવેલ છે. ભારત એશિયા ખંડમાં દક્ષિણ ભાગમાં આવેલો છે. ભારતની ઉત્તરે હિમાલય પર્વતમાળા આવેલી છે. પૂર્વ દિશાએ બંગાળનો ઉપસાગર અને પશ્ચિમ દિશાએ અરબ સાગર અને દક્ષિણે હિન્દ મહાસાગર આવેલો છે. આમ ભારત ત્રણેય બાજુએથી ઘેરાયેલો દેશ છે. ભારતનો મુખ્ય ભૂમિખંડનો વિસ્તાર 8.4 અંશ ઉત્તર અક્ષાંશથી 37.6 અંશ ઉત્તર અક્ષાંશ અને 68.7 અંશથી 97.25 અંશ પૂર્વ રેખાંશ વૃત્ત વચ્ચે આવેલો છે. ભારતના લગભગ મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે. વર્તમાન સમયમાં ભારતને વહીવટી સરળતા માટે 29 રાજ્યો, 6 કેન્દ્રશાસિત પ્રદેશ અને એક રાષ્ટ્રીય રાજધાની પ્રદેશમાં વહેંચવામાં આવેલ છે. હવે આપણે જોઈએ આટલું જાણો કયા કયા રાજ્યો છે. 29 રાજ્યો, તો ભારતના કયા કયા 29 રાજ્યો છે? તો જુઓ, આંધ્રપ્રદેશ, અરુણાચલ પ્રદેશ, અસમ, બિહાર, છત્તીસગઢ, ગુજરાત, હરિયાણા, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, ઝારખંડ, કર્ણાટક, કેરળ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, મણિપુર, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ, ઓરિસ્સા, પશ્ચિમ બંગાળ, ગોવા, પંજાબ, રાજસ્થાન, સિક્કિમ, તમિલનાડુ, ત્રિપુરા, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને તેલંગાણા. આ 29 રાજ્યો છે ભારત દેશના. હવે એના પછી આપણે જોઈએ 6 કેન્દ્ર શાસિત પ્રદેશો. એમાં આંદામાન નિકોબાર, દાદરા અને નગર હવેલી, લક્ષદ્વીપ, દીવ દમણ, પોંડિચેરી, ચંદીગઢ, આ 6 કેન્દ્ર શાસિત પ્રદેશો થયા. અને દિલ્હીને ભારતની નેશનલ કેપિટલ કેટેગરી તરીકે દિલ્હીને ભારતની નેશનલ કેપિટલ ટેરિટરી તરીકેનો ખાસ દરજ્જો આપવામાં આવ્યો છે, જેને રાષ્ટ્રીય રાજધાની કહેવાય છે. હવે આ માહિતી જે છે એ વર્ષ 2019ના પ્રારંભ સુધીની છે, બરાબર? હવે અહીંયા આપણો આ પાઠ પૂરો થાય છે. હવે તમારે વર્ગકામ અને ઘરકામ વિભાગમાં હું જે લખવાનું મોકલું એ તમારે લખવાનું છે.